શહેરમાં વધતા જતા વાહન વ્યવહાર વચ્ચે અકસ્માતોના બનાવો પણ વધી રહ્યા છે. શહેરના ગોત્રી પાસે મોપેડ લઈને ઘરે જઈ રહેલી મહિલાને ઓટો રિક્ષા સાથે અકસ્માત થયો હતો. ગોત્રી કલ્પવૃક્ષ પાસે ઓટો રિક્ષા અને મોપેડ વચ્ચે અકસ્માત સર્જાતા મોપેડ પર સવાર માતા અને બે બાળકોને ઈજા પહોંચી હતી. અકસ્માતને પગલે લોકટોળાનો જમાવડો થયો હતો. ગોત્રી કલ્પવૃક્ષ પાસે નશામાં ધૂત ઓટો રિક્ષા લઈને નીકળેલા ભાજપના કાર્યકરે બે ટુ વ્હીલરને અડફેટે લીધા હતા. અડફેટે આવેલા બે વાહનો પૈકી મોપેડ સવાર માતા અને તેમના બે બાળકો સહિત ત્રણ વ્યક્તિઓ રોડ પર ફંગોળાઈ ગયા હતા. આ ઘટનામાં સદનસીબે કોઈ જાનહાનિ થઈ નથી. દારૂનો નશો કરીને સર્જેલ અકસ્માતનો બનાવ સીસીટીવીમાં કેદ થયો છે. આ બનાવ સંદર્ભે પોલીસે રિક્ષા ચાલક સામે કાર્યવાહી હાથ ધરી છે. અકસ્માતનો ભોગ બનેલ નૈનાબેન માળીએ જણાવ્યું હતું કે હું મારા બે બાળકો સાથે ગોત્રી રોડ કલ્પવૃક્ષ પાસેથી પસાર થઈ રહી હતી. દરમિયાન ઓટો રિક્ષા ચાલક પોતાની રિક્ષા ડિવાઈડર કુદાવીને મારા મોપેડ સાથે ભટકાયો હતો. રિક્ષાને ટક્કર મારતા હું અને મારા બંને પુત્રો રોડ ઉપર પટકાયા હતા, જેમાં એક પુત્ર રિક્ષાના વ્હીલ નીચે આવી ગયો હતો. આવા દારૂડિયાને કડક સજા થવી જોઈએ. અકસ્માતના બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હવે દસ મિનિટમાં આવું છું આવું છું કરે છે, પણ હજી એક કલાક થઈ ગયો, હવે નહીં તો માણસ મરી જાય પછી પોલીસ આવવાની છે. એટલે ડ્યુટી બરાબર બજાવતા નહીં ચંદ્રેશભાઈ.
ગાડી છોડાઈ, હું શોરૂમમાંથી હું ધીરે ધીરે જ જતી હતી ગાડી લઈને, તો મેં મારી નજર કાચમાંથી જ મેં જોયું કે આ ભાઈની ગાડી છે, ડિવાઈડર આખું ચડી અને મારા તરફ લઈને આવ્યો ઈયો, અને મારા બે છોકરા, મારા છોકરા પર આખી રિક્ષાનું ટાયર ચડી ગયેલું અને એટલો પીધેલો છે કે એને ભાન બી નથી. રિક્ષા આ જ રોડ પર હતી અને એને ડી- અમે અહીંયા આ સાઈડ હતા અને ઈયો વચ્ચે તો છેક ડિવાઈડર પર ઉપર ચડાવીને છેક લઈ લાવ્યો. આ ગોત્રી હોસ્પિટલ ટીબી ગોદરજ મોદીને સામે આ પીધેલો છે, જુઓ આવી રહ્યો. એ મારા છોકરા પર આખું ટાયર ચડી ગયું, આમ મરી ગયો હોત, કશું થયો હોત તો. પીધેલામાં આવી રિક્ષાઓ ચલવે સાલાઓ. પોલીસને હું કહું છું કે મારા છોકરાને ચડી ગયો તો આવા પીધેલાને તો સજા થવી જ જોઈએ કે પીવે ના. આ બધી બરબાદી કરવા બેઠા નાલાયકો, દારૂ પી પીને બીજાની પ- માં ફાડા.